જય વહાણવટી માતા. એ વહાણવટી માતા અષ્ટક હું રજૂ કરું છું. જો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. બોલો શ્રી વહાણવટી માત કી જય, બ્રહ્માણી માત કી જય. સિદ્ધેશ્વરી ભુવનેશ્વરી આશાપુરી રુદ્રાણી તું, જ્વાળામુખી હિંગળાજ તું, તુળજા કૌ બ્રહ્માણી તું, વાઘેશ્વરી હે અર્બુદામાં પૂજા તારી પાવડી. વહાણવટી સિકોતરમાં તુજને નમન કરું હું માવડી. દાનવ વિનાશક માત મર્ગે ચડી બહુચરવાળી તું, વિકરાળ ક્રાંત કરાળ કાળી માત પાવા વાળી તું, નારાયણી હે આદ શક્તિ પાર કરજે નાવડી. વહાણવટી સિકોતરમાં તુજને નમન કરું હું માવડી. જીતાયનાએ પ્રચંડ મૂર્તિ દાનવોની બેલડી, એ દાનવોને રોળવાને પ્રગટ થઈ તું મેલડી. લઈને કપણો હાથ બાણો ટુકડા કર્યા ગ્રહ બાવડી. વહાણવટી સિકોતરમાં તુજને નમન કરું હું માવડી. સિંગ રોળવાની કાજ નવઘણ તણી સેના ઉપડી, દેવ ચકલી બની તું નવઘણના ભાલે ચડી. નવ લાખ સૈન્યને ભોજન પીરસ્યું ધન્ય માત વરવડી. વહાણવટી સિકોતરમાં તુજને નમન કરું હું માવડી. તોફાન ચાલ્યું સાગરે વરસાદે વાજા મૂકી પોકાર યાત્રીના સુણીને વહાણ તાર્યા વહાણવટી. હર્ષિત બન્યા નર નાર સૌ મળતા સુખદ એ છાવડી. વહાણવટી સિકોતરમાં તુજને નમન કરું હું માવડી. જડ વસ્તુને તે ધૂણાવી એ યાદ ભૂલાયના, હે મા કેસરબાઈ તારી નામના ભૂલાયના. પરચા પૂર્યા અગણિત તારા કાર્યની હાકલવડી. વહાણવટી સિકોતરમાં તુજને નમન કરું હું માવડી. કષ્ટો સદાય દૂર કરે વિઘ્નો હરે પરમેશ્વરી. પાંચોટ ગામે બિરાજતી ભોળી તું ભુવનેશ્વરી. નિર્મળ છે ને શાંત મૂર્તિ પુણ્યની તું પરવડી. વહાણવટી સિકોતર માતા તુજને નમન કરું હું માવડી. હે શક્તિમાં જ્યોતિ સ્વરૂપ રહેજો સદાય સહાયક, કર જોડીને વિનંતી કરું માં સુખને ફલદાયક. ભાવના તણો ભાવી બાળ આશીર્વાદ માગે હર ઘડી. વહાણવટી સિકોતરમાં તુજને નમન કરું માવડી. વહાણવટી સિકોતરમાં તુજને નમન કરું માવડી. સિદ્ધેશ્વરી ભુવનેશ્વરી આશાપુરી રુદ્રાણી તું, જ્વાળામુખી હિંગળાજ તુળજા કહું બ્રહ્માણી તું. બોલો શ્રી વહાણવટી સિકોતર માત કી જય, બ્રહ્માણી માત કી.